તો કેમ છો બધાય? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો બધાયને પહેલાં તો શુભ સવાર. તો હવે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો આજે વ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું, કારણ કે તમે આગળ જોયું વ્લોગમાં ગેરેજમાં આવીને TVS કાઢીને સીધો મારા મમ્મીની દવા લેવા ગયો હતો, કારણ કે એના થોડુંક મજા જેવું નહોતું, પેટમાં દુખતું હતું ને એવું થતું હતું, એટલે દવા લેવા ગયા હતા. તો આગળ જોયું તમે વ્લોગમાં. તો હવે આવ્યો તો ગેરેજમાં, ઓલો TVSની કિક હેઠા પડી જાય એને તો બાંધવા માટે આવ્યો હતો, કંઈક દોરી જેવું બાંધી દઉં તો અહીંથી શોરૂમ લગી પહોંચી જાય, પછી ત્યાં મૂકી દઈએ આપણે શોરૂમે. તો ચાલો હવે કંઈક દોરી જેવું બાંધી દઉં ને પછી આપણે શોરૂમ લગી છે ને પોગાડી દઈ, પછી ત્યાંથી એને મૂકી દઈ રિપેરિંગ કરવા માટે. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો પેલા તો કંઈક દોરી જેવું ગોતી લઉં બાંધવા માટે, તો પછી આપણે જાય શોરૂમે. તો હવે દોરી ગોતી લીધી છે, તો ચાલો હવે બાંધી દઉં કીકને પેલા, ને પછી આપણે જાય. તો TVSને મૂકી આવી શોરૂમે રિપેરિંગ માટે. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારશું. તો હવે કીકને બાંધી નથી, કારણ કે હવે થોડુંક જ આગું છે એટલે બાંધી નથી. ત્યાં જઈને વળી પાછી ખોલવી, દોરી કાઢવી, તો એટલા માટે કીક બાંધી નથી, એમનેમ જે રાખી છે, તો બાંધતો નથી, એમનેમ શોરૂમે પોગાડી દઈ, પછી આપણે ત્યાં તપાસ કરી જોઈએ, આજ કરી દઈએ છે તો રાખીને આવશું, નકર પાછા લઈને આવતા રહી. ચાલો ચાલો વ્લોગ જોતા રહેજો. હવે કરું છું ગેરેજ બંધ, હવે જાય શોરૂમ બાજુ. ગેરેજ કરું છું બંધ, જાય શોરૂમે, પેલા તપાસ કરી દઈએ, આજ કરી દઈએ બપોર પર સાંજ સુધીમાં, તો આપણે TVSને મૂકવાનું છે.
તો ચાલો વિલોગ જોતા રહેજો, મળીએ આપણે શોરૂમે. તો હવે વાગી ગયા છે સાડા બાર જેવું થવા આવ્યું છે. શોરૂમે ગયો તો ના પાડી છે. આપણે TVS કિકની સ્પ્રિંગ છે નથી આવી હાજરમાં, તો એટલે પેટ્રોલ નખાવીને હવે ડાયરેક્ટ ઘર બાજુ જાઉં છું. તો હવે અત્યારે તો દોરીથી બાંધી દીધી છે. તો ચાલો હવે મળીએ ઘરે. તો શોરૂમે તો ના પાડી છે હવે, કારણ કે સ્પ્રિંગ આવી જ નથી, એટલા માટે જાઉં છું પાછો ઘરે. સોમવારનું કીધું છે. ચાલો વિલોગ પછી આગળ વધારશું આપણે, તો વિલોગ જોતા રહેજો. તો ટ્રાફિક બહુ વધી ગયો. તો હવે આવી ગયો છું, વાગી ગયા છે સાડા બારની માથે થવા આવ્યું છે. તો હવે આવ્યો છું ગેરેજમાં, તો અંદર રાખી દઉં TVSને, કારણ કે બીજી જગ્યાએ પૂછ્યું ગેરેજમાં અહીંયા બાજુમાં પણ તો એને ના પાડી, કારણ કે એ કે અમારી આગળ સ્પ્રિંગ ન હોય આની, એ કંપનીમાંથી મંગાવવી પડે અને આનું કામ પણ નથી કરતા બારે, એટલે શોરૂમ સિવાય આનું કામ થાય એમ નથી. તો ચાલો હવે અંદર મૂકી દઉં. હવે શોરૂમ સિવાય કામ થાય નહીં અને શોરૂમ એ સ્પ્રિંગ છે નહીં હાજરમાં, એટલે સોમવાર સિવાય કામ થાય નહીં, ત્યાં સુધી એમને એમ કીકને બાંધી રાખવી જોઈએ. તો ચાલો હવે અંદર રાખી દઉં ને પછી જમવાનું બાકી છે, જમી લઉં હવે. પછી આપણે વિલોગ બપોર પછીના આગળ વધારશું. થોડીક જમીન પછી આરામ કરી લઉં, તડકો બહુ છે. તો હવે તો થાકી ગયો, એક તો ટ્રાફિક એ જોરદાર હતો. તો ચાલો મળીએ પછી વિલોગમાં. તો હવે મૂકી દઉં અંદર. તો હવે અંદર મૂકી દીધું છે TVSને. તો ચાલો હવે વિલોગ કરું છું. વિલોગ હવે પછી આગળ વધારશું આપણે. જમીને ઘડીક આરામ કરી લઈ. હવે કરું છું ગેરેજ બંધ. મળીએ પછી વિલોગ. તો કેમ છો બધા? તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો. હવે વિલોગ આગળ વધારું છું. તો હવે મોડું થઈ ગયું આજે થોડુંક, તો કામ હતું એટલે. તો હવે નાહી ધોઈને દિયાબત્તી કરીને હવે નાસ્તા પાણી કરી લીધા છે ક્યારના. તો હવે જાઉં છું દૂધ લેવા. તો હવે વાગી ગયા છે સાંજના સાડા આઠ. તો ચાલો હવે TVS બહાર કાઢી લઉં પહેલાં, પછી જાય આપણે દૂધ લેવા. તો હજી કાંઈ TVSનું થયું તો નથી, તો આજે એમને લઈ જવાનું છે. હજી દોરી બાંધી છે, તો ચાલો પેલા બહાર કાઢી લઉં. તો ચાલો હવે બહાર કાઢી લીધું છે TVS. તો હવે જાઉં છું દૂધ લેવા માટે. તો પછી આવીને આપણે વિલોગ આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. તો સાડા આઠ જેવું થઈ ગયું છે, નવ વાગવા આવ્યા છે, થોડીક વાર રહી છે, તો મોડું થઈ ગયું, આવી ગયા. તો ચાલો ગેરેજ કરું છું હવે બંધ. તો હવે આવી ગયો છું દૂધ લઈને. તો હવે વાગી ગયા છે સાડા નવ જેવું થવા આવ્યું છે, પાંચેક મિનિટની જ વાર છે. તો હવે હું વિલોગને કરું છું અહીંયા પૂરો. તો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે TVSને અંદર રાખી દઉં. તો હવે TVSને અંદર રાખી દીધું છે. તો ચાલો હવે કરું છું વિલોગને અહીંયા પૂરો. તો હવે ભૂલ્યા વગર લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો ચાલો હવે કરું છું વિલોગને પૂરો. હવે કાલનો વિલોગ છે એ અપલોડ કરવાનો બાકી છે, એડિટિંગ થઈ ગયું છે. તો ચાલો હવે એને અપલોડ કરી દઉં અને આને એડિટિંગ કરી નાખું જમીને. તો ચાલો મળીએ કાલના નવા વિલોગમાં. તો કરું છું ગેરેજ બંધ.